નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1320થી 1541, અમરેલીમાં 800થી 1561, સાવરકુંડલામાં 1350થી 1485, જસદણમાં 1370થી 1540, બોટાદમાં 1350થી 1580, મહુવામાં 1142થી 1431, ગોંડલમાં 1001થી 1531, કાલાવડમાં 1271થી 1515, જામજોધપુરમાં 1401થી 1551, ભાવનગરમાં 1300થી 1485, જામનગરમાં 1000થી 1440, બાબરામાં 1435થી 1545, જેતપુરમાં 1400થી 1511, વાંકાનેરમાં 1250થી 1450, મોરબીમાં 1200થી 1450, રાજુલામાં 1201થી 1487, હળવદમાં 1200થી 1520, તળાંજામાં 1200થી 1441, બગસરામાં 1200થી 1500, ઉપલેટામાં 1250થી 1450, ધોરાજીમાં 1251થી 1476, વિછિયામાં 850થી 1540, ભેસાણમાં 901થી 1530, ધ્રોલમાં 1150થી 1497, પાલીતાણામાં 1212થી 1421, હારીજમાં 1000થી 1300, વિસનગરમાં 1200થી 1562, વિજાપુરમાં 1375થી 1571, પાટણમાં 1150થી 1607, સિદ્ધપુરમાં 1311થી 1565, ડોળાસામાં 1360થી 1440, ચાણસ્મા 1242થી 1324. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.